ભાગવતની કથામાં જશો ને તો 68 તીર્થ તમને અહીંયા મળી જાય. અને એવું લખ્યું છે, સારે તીર્થ બારંબાર ગંગા સાગર એક બાર. પણ જે ગંગા સાગરના મિલનમાં જઈને આવ્યા છે ને એને પૂછો કેટલો થાક લાગ્યો, થાકીને ઠે થઈ ગયા. એ ગંગા સાગર એક બાર એટલે એમ કીધું છે કે તમે બધા તીર્થોમાં જાઓ જેટલો થાક લાગે ને એટલો એક જ જગ્યાએ લાગે છે, એટલી અઘરી આ યાત્રા છે, એટલું અઘરું છે ત્યાં. એમાંય ગંગા અને સાગરનું મિલન થાય ત્યાં કપિલ નારાયણ ભગવાનનો આશ્રમ છે ત્યાં, આવું બધું કે છે. આપણે ત્યાં નથી, આપણે વાંચ્યું છે આમાં ત્રીજા સ્કંદમાં. હવે હું તમને આખી કથા અહીં કહી દઉં પછી તમારે ત્યાં શું જવાની જરૂર છે? ચાર વસ્તુ સંગનો, સારાનો સંગ કરો તો ચાર વસ્તુ તમારામાં આવે, અને પછી તમારે ધીમે ધીમે એકાંતમાં બેસો ને એટલે તમારી અંદર એ વસ્તુ આવી જાય. અને શું થાય? જીતાસનો જીતશ્વાસો જીત સંગો જીતેન્દ્રિય સ્થૂલે ભગવતો રૂપે મનઃ સંધારયે દીધા. બહુ સુંદર શ્લોક મને આજ જડ્યો. માણસમાં ચાર વસ્તુ આવે. માં કપિલ નારાયણ ભગવાન માતા દેવહૂતિને માધ્યમ બનાવીને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપે અને કપિલ ગીતામાં ભગવાન એમ કહે છે, માં સંસારના સંગથી લાગેલા દોષને જે દૂર કરે ને એનો સંગ કરવો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણ રસાયના કથા. માં જે તમને ભક્તિની ઓર લઈ જાય ને એવાનો સંગ કરવો. સંગ દોષને હરનારા આવા હરિના ભક્તો સંતો એનો સંગ કરવો. અને એ સત્સંગથી શું થશે? તો કહે છે કે ધીરે ધીરે એકાંત માટેની યોગ્યતા આવશે અને પછી એકાંતમાં રહેવું. અને એકાંતમાં જ્યારે રહેશો ને ત્યારે ચાર વસ્તુ તમારામાં ધીમે ધીમે આવી જાય. પેલું જીતાસન, તમે આસનને જીતી જાઓ. તમે જે જગ્યા બેઠા છો એ આસનની જગ્યાને જીતી જાઓ, જીતાસન. પછી જીત શ્વાસો, તમારા શ્વાસને તમે પકડી રાખશો. કારણ કે જેટલા શ્વાસ, આપણા શ્વાસ નક્કી હોય છે દિવસમાં 21,600 કાળ થશે. આવું પાનબાઈ ગંગા સતીએ કહ્યું છે પાનબાઈને. તમારા શ્વાસને તમે જીતી શકશો. જીત સંગ, તમારો સંગ જીત્યો અને છેલ્લે તમારી ઇન્દ્રિયને જીતી લ્યો. જેણે સાધના કરવી છે ને એણે આસનને જીતવું, આસન સિદ્ધ કરવું. કથા હરખી સાંભળવી હોય ને તો આસન સિદ્ધ કરવું. એક વખત બેસી ગયા પછી ઊભું ન થવું. પણ આપણે તો ઘડીક થાય તો પાણીની તરસ લાગે, ઘડીક થાય તો આમ જાય, ઘડીક થાય તો તેમ જાય. એણે આસનને જીતવું. બીજી વાત, 3 કલાક એક આસને બેસી રહેવું.
આસન જીતવું હોય તો આહારને જીતવો. આસન જીતવું હોય તો આહારને જીતવો. તમારે શાંતિથી એક જગ્યાએ બેહવું હોય તો ઓછું ખાવું. પછી મેસૂર ભાળીને ઓલા લાડવા ભાળીને, આજ બપોરે શું બનાવ્યું હતું? ચૂરમાના લાડુ હતા ને? વાહ, જુઓ તો કેવી હરખાઈ છે. રામ રાખે તેમ રહીએ ઉદ્ધવજી, રામ રાખે તેમ રહીએ વાલા, રામ રા. બસ આટલું જ બનાવો છો? આટલું જ મેનુ? ભાખરી, ખીચડી, કઢી, સેવ ટમેટાનું શાક, ઓલું બીજું હેનું છે લા, ટીંડોરાનું શાક, લાહા લાડવા, સંભારો, ગાંઠિયા, દૂધ. દૂધ છે છાશ? છાશ. દૂધ તો ચામાં વપરાય ને. કોબીનો સંભારો. કોબી કઈ છે? એક એક પછી એક પાંદડું નીકળે. એક જણાને કોબી સુધારા બેહાર્યો, તે ઘરવાળાએ પૂછ્યો કેમાં સુધાર નહીં? એ કે પાંદડા પછી નીકળી જાય પછી સુધારું નહીં કે લ્યો. અને છેલ્લે ઠંડા પાણીનો એક પ્યાલો. આટલું ખાધા પછી એક ઓસીકું, એક તકિયો, એક બ્લેન્કેટ અને ભાગ્યમાં હોય તો ગાદલું. ઘણા ઘણાની વેદનાઓ મને સાંભળીને એટલું આમ ઓઢવાનું છે, પાથરવાનું નથી. અમુક આવ્યા એ કે અમારી પાસે પાથરવાનું છે, ઓઢવાનું નથી. મેં કીધું હવે તમે આમાં બેમાં હંપી જાઓ, ઘડીક તું હોઈ લે, ઘડીક તું હોઈ લે. અમુક અમુક તો સોફા માથે હોઈ જાય.
હા. જયલા, એક વાત બહુ મજા આવે, મને કથા કરવાની બહુ મજા આવે છે, બીજું કંઈ નહીં. આ વાત તમને બહુ આમ અંતરથી કહું છું, મને કથા કરવાની મજા આવે છે. આ 9 વાગી જાય ને તો મને એમ થાય આ લાઈવ હમણાં બંધ થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં, લાઈવ વાળાને આપણે દ્વારકાનાથ નથી સંભળાવવું, આપણે આને સંભળાવવું છે. એ અહીંયા આવ્યા હોત તો કોણે કીધું ત્યાં ઘેરે રહી એમ? અને હવે આવતા નહીં, આવો તો તમારી રીતે હોટલ રાખીને આવજો. જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. જેને આસનને જીતવું હોય એને પોતાના આહારને જીતી લેવો. પેલા થોડો આહાર ઓછો કરવો, આહારને જીતવો. ત્યારબાદ આસન સિદ્ધ કરતા તન તો શુદ્ધ થયું, પણ મન હજી ભટકતું હોય ને તો પ્રાણાયામ કરવો. પ્રાણાયામ દ્વારા મનનો નિગ્રહ કરવો. પ્રાણાયામ કરશો અને એ સમયે ધીમે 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 તમારી બધી જ નાડીઓ એકાગ્ર થવા લાગે, તમારી નાડીઓ શાંત, તમારું મન શાંત પડી જાય. પછી સંગ જીતવાનો, પછી ઇન્દ્રિયોને જીતવાની, ઇન્દ્રિયોને વશ કરી વિષયોમાંથી એને પાછી ખેંચવાની અને અષ્ટાંગ યોગનું અહીં દર્શન. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને છેલ્લે સમાધિ. આ અષ્ટાંગ કરી અને ભગવાન શિવ યોગેશ્વર થવાનો ભાઈ સાહેબ. આ ધ્યાન ધરીવાનું એ બતાવ્યું. ત્યારબાદ વર્ણ વ્યવસ્થા બતાવી. ચાર પ્રકારના વર્ણો છે આપણા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. પણ અહીંયા બ્રાહ્મણની એક વાત બતાવી તો કહે છે, જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે વિદ્યયા યાતિ વિપ્રત્વમ બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. બ્રહ્મને જે જાણે છે બ્રાહ્મણ છે. સંસ્કારથી માણસ બ્રાહ્મણ બને છે. તો વર્ણ વ્યવસ્થા બતાવી ભગવાનના.
વિશાળ રૂપની, વિરાટ રૂપની કથા બતાવી. સુખદેવજી મહારાજ મંગલાચરણ રાધાજીને વંદન કરતા કહે, નમો નમસ્તે વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામ્નિ બ્રહ્મણિ રંસ્યતે
નમઃ.
નમો નમસ્તે સ્ત્વવૃષભાય સાત્વતામ વિદૂર કાષ્ઠાય મુહુ કુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામની બ્રહ્મણિ રંસ્યતે નમઃ. રાધિકાજીને વંદન કર્યા, વ્યાસને વંદન કર્યા અને કહ્યું, આ દુનિયામાં બે પ્રકારની મુક્તિ છે. એક મુક્તિ સદ્યો મુક્તિ અને એક મુક્તિ છે ક્રમ મુક્તિ. ટ્રેનમાં બેસો અને યાત્રા પૂરી થાય એ ક્રમ મુક્તિ છે. પ્લેનમાં બેસો અને યાત્રા પૂરી થઈ જાય એ તમારી સદ્યો મુક્તિ છે. ટ્રેનમાં બેસો તો પૈસા ઓછા થાય પણ સ્ટેશન વધારે આવશે. પ્લેનમાં બેસશો તો પૈસા વધારે થાય અને સ્ટેશન ઓછા આવશે. રામ નામનું નાણું વધારે ખર્ચશો તો સીધી મુક્તિ મળી જાહે, અને જો નામમાં નહીં જાઓ અને બીજે ગામમાં જ ગયા કરશો તો તમારે એક પછી એક સ્ટેશન જાતું જવું પડશે. એટલે એ તમારે નામ ભેગું કરવાનું છે. તો એવી કથા બીજા સ્કંદના અંતમાં બતાવી અને બીજા સ્કંદના અંતમાં એક પ્રશ્ન, બીજો સ્કંદ અને એ બીજા સ્કંદમાં છેલ્લી વાત, શ્રીમદ ભાગવત એટલે મહાપુરાણ છે અને મહાપુરાણ એટલે એના 10 લક્ષણો બતાવ્યા. અને એ 10 લક્ષણો કયા કયા, તો 10 લક્ષણોની વાત બતાવી. જો પુરાણ હોય તો 5 લક્ષણ અને મહાપુરાણ હોય તો 10 લક્ષણ. 10 લક્ષણો બતાવ્યા અને ભગવાન વેદવ્યાસ કહે છે, અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતયઃ મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિયાશ્રય. નિરોધો મુક્તિરાશ્રય. સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુ, નિરોધ, મુક્તિ અને છેલ્લે આશ્રય કથા. આ 10 લક્ષણોની કથા બતાવી અને બીજો સ્કંદ વિરામ કર્યો અને ત્રીજા સ્કંદમાં પ્રવેશ. આવતીકાલ ત્રીજો સ્કંદ 4:30 વાગે મળીશું ત્યારે ગાશું. આવો આજની કથાને અહીંયા વિરામ આપું અને એ